ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત latta solankiના સ્વાગત છે આપ સૌનું આપણા બ્લોગ ચેનલમાં. આજે હું એક નવી ચેનલના શૂટમાં આવી છું. આ ચેનલના શૂટમાં આવેલી છું અગાઉ, પણ ફરી આવી છું એક દોઢ વર્ષ પછી. હે ને, દોઢ વર્ષ થઈ ગયું ને આપણે?
છ મહિના, છ મહિના થઈ, દોઢ વર્ષ નહીં, લગભગ તો મળે.
છ એટલે મારે આવે.
હા, મળે દોઢ વર્ષ જેવું થઈ ગયું.
હા હા, તો દોઢ વર્ષ. આજે હું કડવા ભા કોમેડી ચેનલમાં આવી છું. તો પહેલાં જઈને કડવા ભા કોમેડી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એટલે મારા વિડીયો તમને જોવા મળશે એમ. અચ્છા રંજનબેન, તમે ઓળખો જ છો અમને તો સારી રીતે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં?
Lights, camera, rolling, action.
નજીકથી સીન ચાલુ.
રેડી, બોલતા રહો. સ્ટાર્ટ.
કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો. એનો ઠેકાણો જ નહીં.
આ રખડી શિખર હવારામાં તો જતા
એટલે નજીક હતું, નજીક હતું.
એટલે જ
તારા ઘરમાં રહીને જ બોલવાનું છે, એટલે હું આમ જોઈએ તો ખરી
હા,
આટલે જ રહો.
બે
ના
ફર્સ્ટ સીનમાં કટ પડ્યો, રીટેક આવ્યો.
સીધું હોય તો આટલું દેખાઈ જાય.
આટલાથી છે. આ તો કચરો વાંચ્યું હોય, ભાઈ રખડીને આયા. ચા બનાવું એટલે એક હોભળ્યું નહીં, આ બેરો એક તો હોભળે નહીં.
સુલતાનભાઈ ફરી સમજાવવા માંડ્યા.
બે વખત બોલ પાછું,
ચા બનાવું થોડું બોલી તોય હોભળ્યું. હું મર
પછી પાછું
આવી રીતે ડાયરેક્શન થાય છે મિત્રો, જો મજા આવે ને.
બેરો હોભળે જ નહીં. એટલે નજીક આવે એટલે એમને દેખાય.
પીવું હતા કે હતા પછી કઈ મોય જતી રહી પાછી.
ગણપતિ ના આવે. બે વખત કીધું કે પેલા પેલા જો લાલજી ગાઈ રહ્યા, પેલા તો આવી કે ચા બનાવો એટલે એને ના હોભળ્યું.
કટ વાગ્યો, ફરી સમજાવે છે. કોન્સેપ્ટ છે, કોન્સેપ્ટ આવ્યો નહીં.
એ ચા બનાવું એટલે પછી પછી આ બેરો તો એક તો હોભળાય
બા, આ બે પીવું હોય તો પીશે.
આ બેરો તો અભરશે નહીં.
નહીં કે છો મારા ભા.
બેરો સવાર લેવાનો છે અંદર, હે ને?
હા, તો બેરો ખુલતું જ નહીં.
મેન ટોપિક એરો છે ને. આ બેરો ડોહો એક તો અભરશે નહીં.
એટલે તમે ઊભા ના થો.
ચાલશે ને આટલે?
એક તો બેરો હોભળશે નહીં, હું ના પીવો તો મરતા. આટલી વાત થઈ લાલજી.
હા,
પછી આટલું એટલે હોય હોભળતી નહીં. એટલે પછી તું પાછી ગુસ્સામાં ગુસ્સામાં બહાર આવી.
રેડી રેડી મારી પોતે.
હું તો હોભળું છું, તમારે જે બેરી નહીં, તમે નહીં હોભળતા. દસ વખત કીધું ચા બનાવ, ચા બનાવ, થોડું જોરથી બોલવાનું, તને ખબર છે ઓછું સંભળાય છે.
આ બેરો ડોહો તો અભરશે નહીં, ના પીવો જો.
તો બધાના સીન રેકોર્ડ થાય છે, મારો સીન જ રેકોર્ડ નહીં થતો. કેમ ખબર છે? કેમ કે હું સીનમાં હોઉં એટલે ફોન લઈને બ્લોગ બનાવે કોણ? તમે ઘણી વાર નહીં કહેતા કે લતાબેન તમે સીન મતલબ એક્ટિંગ કરતા એવું બધું તો આવતું નહીં, તો કેવી રીતે આવે યાર મિત્રો? સમજી જાઓ, શબ્દો ખૂટે મારી પાસે. લુમખે ને ચુમખે ઓબળા આયા છે, દેખાયા? અહીંયા અહીંયા પડ્યા છે કેટલા, જુઓ.
એટલે હમણાં મંડળમાં બધા પૈસા કાઢો.
ચા પાર્ટી મિત્રો, ચલો ચાય વાય પીવા.
હા, મંડળમાં કે ભાઈ આપણો થોડા પૈસા થોડા ઘટી, તો ભાઈને મશીન લઈ આલો. પાછું વાગી જાય કે દવા તો હતું નહીં. હોય આમ દાડા તો જો તો કાળી ભૂત
હા,
એક વિડીયો પતી ગયો મિત્રો, બીજો વિડીયો ચાલુ થાય છે.
રાતે કે નવરાત્રીમાં કેવી તૈયાર થઈને આવે છે.
નવરાત્રિનો જ વિડીયો બનવાનો છે. સુલતાનભાઈ સમજાઈ રહ્યા છે, કડવાબા બેઠા ચા નાસ્તો કરી રહ્યા છે, ફરી ચા
એમાં આખું પાછું કાઢ્યું બાળ્યું.
ના ના ના, પેલું આમ થઈને પેલા જમણ એમ પડ્યું હોય કે હું સાલ લેવા દઉં તાર
નાસ્તો. અને સુલતાનભાઈ સ્ટોરી સમજાવે છે. આ ઊભા પછા ભાઈ કે રંજનબેન અહીંયા ખોવાઈ ગયા.
આરો પેલા કેવો પડે રંજન ઊભી તાણે કેવો પડશે ને રાતે બાયડી ઊભી તૈયાર થઈ.
એ ના એ જવા કારણ તઈ ખો ને તમે મેકી દેજો, હું સાલ લેવા.
ઓકે,
આ રંજન આટલે હેડા પછી વફાળ કર્યો છે પછી જા તું પછી બહાર બોલાય તમે ના હોય નહીં ખોળ.
હા હા, એમ કહું છું, એટલે તો કહું છું. હવે ખોલતી હોય ને તો પાછું હું થોડું તો ચાલે.
આ બાજુ ટાટ્યું પડ્યું છે આપણે એમાં જતી હોય ને કે પછી લે રંજન તારે દવા હું એવું લાવી દઉં મેકઅપ.
હા, તો બધું ઓકે.
પાછા સીન ચાલુ મિત્રો, એટલે જોરથી બોલાશે નહીં. કડવાબાની કોમેડી ચેનલમાં જે અમે વિડીયો બનાવી રહ્યા છે હાલ, એમાં રંજનબેનને મેકઅપ કરવાવાળો સીન આવ્યો છે, પણ ભયાનક મેકઅપ કરવાનો છે, વિચિત્ર. મિત્રો દેશી જુગાડ, આ લટ પાડવાની છે. લો પકડો,
તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ જો બીક લાગે છે મને.
બહુ ગરમ છે, બરાબર થોડું ઠંડુ કરો.
હમ
ના ના, વ્યવસ્થિત લાગે યાર, ખરાબ નહીં લાગતું, ફેમસ સારો લાગે છે. ઉગડી છે યાર, નહીં અડાડું, એટલું પીવાય છે ને. પડી પડી
કઈ જીલો
ખોલ દે કે પણ કશું ખરાબ નહીં લાગતું.
ઉઘરી વળી પાવડર આજે કેટલું ઉઘરી ના તમારે.
ના, વ્યવસ્થિત લાગે છે તો. એવું પકડો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, મને ભૂત બનાવી નાખે છે.
હા, વ્યવસ્થિત પડી નહીં.
હમ મસ્ત બનાવી.
હવે તમારા ડોહોને ઓળખા હાથ છે એમાં. બોલો ડોમરા,
જો મિત્રો, આ છે જોમફળ. જો મિત્રો, આ એ જોમફળ, જોમફળ પાકું કહે જોમફળ પાકું પાકું, મજા ખાવાની.
પાકું છે કાચું? તો પછી મને લઈ આપો પાકું જોમફળ.
જોમફળ હા ખા લેવું તારી તારી જેનું.
ના પાકું તે પાકું લીધું, મને જેણું આપે એવું થોડી ચાલે.
હવે મારે ભોગવું પડશે હવે.
જો મિત્રો અહીંયા જોમફળે છે ખરેખર, હું ગામડા શૂટમાં આવું ને બધા જ પ્રકારના ફળ ફળાદી નેચરલ જોવા મળે.
રિયલ ના હોય, મેં નહીં પર જ્યાં આવે ત્યાં
મેળ પડશે ભાઈ મારો. તો હવે તારા હાથમાં જે પાકું જોમફળ એ મારું, અને તો કાચું જોમફળ કઈ લે.
એ ના મળે. એ એ તો ના પડે, એ તો મીઠું લીધું છે.
ચીટિંગ કરતા હે તું?
થાય થાય છે.
જા તણ કિટ્ટા આવે, ના બોલતો.
હા, ના બોલ.
જમ્પર ના આપવું પડે એટલે કે ના બોલતી.
ના બોલતી, બોલવા નહીં મને.
જાણો હું મારી હડો હડો આગળ જો મારી માને.
ડોહા, તમે ના ઓળખી ને?
ડોહો ડોહો કોનું કર તારો ભા? આજુબાજુ કોઈક મારે લામ હોભળશે તો મારે આબરૂના કોકરા કઈ નાખશે. બહુ રૂપી બની તું ડોહો ડોહો કર, શરમ નહીં આવતી? સોનો છો પમદાડે કોક આવ્યું તું.
સાચું કે તમે ના ઓળખી ને?
આ હું તો શકન બધા માગણો ઓળખું, એવો તો સિત્તેર હેડ્યો આવું. આ તો મારી માની સગન આમાં કશું નહીં પાછું. ભાઈ પછી જો હેડજો.
સ્ટોપ. લાલજી પેલી સાચું બોલ. દાડા રૂપિયાના શબ્દ છે.
એ પેલું છેલ્લે મૂકો.
હા હા હા
અરે પેલું થોડું કઈ પાછું કહું. આ તો મારો બેટો તમારે જેવા તો રોજ.
હા, કે હું તમારે તમારે ડોશી કડવી શું કે જવા દે એમાં ઘરમાં ને પે થોડું લાઈ બેહવા દે જાઓ.
તમારી કડવી આમાં મૂકો, તમારી કડવી છે.
પેલા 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 પેલો બીવો કે પેલો આમ કઈ બીવો.
એ મહેમાન ઘરમાં જ. અચ્છા, હા, એ વાત.
રંજન, તું આટલેથી દોડીને આવો છે, મને બતાવો મેકઅપ નો સામાન લઈ ડો મારવા દોડે બધી છે.
હવે આ કોણ હું તમે?
હા, ઠીક છે. મેકઅપ નો સામાન લઈ ખાલી પડો ના એટલે ખાલી એક કોઈ પણ જગ્યાએ એડો એ લાલસિંહ. ઓય,
લેડો डेढ़ सौ रुपया देगा.
અને લાલજી, તમે આમ તમે આટલે ધોકો મળવા
एक का दो, एक का डेढ़ सौ यानी दोनों का तीन सौ ना।
पर तू तो एक ही है,
તમે બે જણા પાછળથી રહ્યા ધક્કો લ્યા જોજો પછી
लेगा तो जोड़ी लेगा ना।
पर एकलौता है ना तू तो,
જો તારો ડોમનો બે પાછળ
નહીં.
जोड़ी कहाँ है तेरी?
ये बात है।
तो डेढ़ सौ रुपया देगा तेरा.
જે યોગ્ય લાગતી હોય તો મજા ના આવે.
આ બે બેનો ક્લોઝ થઈ જાય.
ફોટો પાડી દેજો.
રંજન, તું જો આ બેના વચ્ચે આટલા યાર આ ડો મને મહી નાખશે ને પછી તું આ બાજુ આ બાજુથી મોટું બતાય, આ બાજુથી આ બાજુથી કાઢી લાલજી, આ કવર થઈ જાય જોજો. અને તમે આ બાજુ આવો થોડા.
ખેતરમાં જવું છે.
એ તમ જવું છે? હા, રેડો. આને પાછો લેબડો પાડી આલો ઉપર પાડી મોડા નાખો.
તો ચલો મિત્રો, ત્રણ વીડિયો બની ગયા છે, શૂટિંગ હવે પૂરું થયું છે અને હવે અમે ઘરે જઈએ છીએ. શું કહેવું રંજનબેન?
બસ હવે શૂટિંગ પતી ગયું છે, અમે ઘરે જઈએ છીએ. અમારા લતા મને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
Thank you thank you thank you. ચલો આપણે ઘરે જઈને બ્લોગને એન્ડ કરીએ, કેમ કે આજે મારે એક મસ્ત સુંદર મજાનો અનુભવ શેર કરવો છે તમારી સાથે. મારા માટે સુંદર મજાનો છે, તમારા માટે સુંદર મજાનો રહેશે એવી આશા રાખું છું. બની રહો.
હાય, બહુ દિવસો પછી હું આ વ્લોગનું એન્ડ કરી રહી છું. કેમ કેમ એ તો મને પણ નહીં ખબર કે કેમ હું ભૂલી ગઈ એ દિવસે વ્લોગનું એન્ડિંગ કરવાનું. પણ આજે આ વ્લોગ એડિટ કરવા બેસીને તો યાદ આવ્યું કે બેન એન્ડ તો છે નહીં, હવે એન્ડ વિના તો શું, બાય બાય તો કહેવું પડે ને તમને. અને એ દિવસનો અનુભવ બહુ મસ્ત છે, એટલે અનુભવ શેર કર્યા વિના તો મારાથી રહી શકાશે નહીં. મેં કહ્યું ચલો ચલો અનુભવ શેર થઈ જાય તમારી સાથે. તો અનુભવમાં એવું છે કે તમને મેં કહેલું છે અગાઉના વ્લોગમાં પણ કે મને સવાર સવારમાં કૂતરા જે મસ્તી કરતા હોય છે ને એ કૂતરાઓથી બહુ ડર લાગે, કેમ કે એમની મસ્તીમાં ને મસ્તીમાં જો મારા જોડે મસ્તી કરવા આવ્યા, સવાર સવારમાં ઓછા માણસો હોય એટલે જે માણસ નીકળતા એમની સાથે એ મસ્તી કરવા જાય, તો હવે એ આપણી સાથે મસ્તી કરવા આવે તો એકાદું બચકું તો ભરી લે. એકાદું બચકું એટલે હા ચૌદ ઇન્જેક્શન લેવા પડે ને આપણામાં એટલી બધી તાકાત છે નહીં ભાઈ. તો મેં જતી હતી અને અમારેથી ત્રણ ચાર સોસાયટી દૂર બે ત્રણ કૂતરાઓ મસ્તી કરતા હતા એકબીજાની સાથે, અને મને થયું કે ભાઈ અહીંથી નીકળું, જો એકાદું બચકું ભરી લીધું તો તો મારી સામેની સાઈડમાં બે માણસો ચાલીને આવતા હતા. એટલે મેં એમને કહ્યું કે અંકલ ઊભા રહો ને થોડી વાર, આ કૂતરા મસ્તી કરે છે, હું નીકળી જાઉં પેલી બાજુ, પછી તમે નીકળી જજો. સારા માણસો હતા એટલે મને કે વાંધો નહીં બેન, તમે જાઓ, અમે ઊભા છીએ. તો હું નીકળતી હતી પણ થોડું ખચકાતા ખચકાતા નીકળતી હતી, એટલે પેલા માણસને સમજ આવી કે આ બેન થોડા ડરે છે વધારે, ચલો મૂકી આવું પેલી બાજુ. તો એ મારા પાછળ પાછળ ધીમા ધીમા આવવા લાગ્યા કે હું નીકળી જાઉં એ માટે. તો હવે કૂતરા જે એકબીજા સાથે મસ્તી કરતા હતા ને સતર્ક થઈ ગયા. એમને લાગ્યું કે પેલો ભાઈ છોકરીનો પીછો કરી રહ્યો છે. તો એ કૂતરા છે ને મને આમ પ્રોટેક્ટ કરીને પેલા ભાઈની સામે આમ પૂંછડી ઊંચી કરીને ઊભા રહી ગયા, ભસવા લાગ્યા એ ભાઈને. તો મને એ સમયે આમ હૃદયમાં એક અલગ જ ભાવ આવ્યો. મને સમજ જ ના આવી કે હું રક્ષણ કોની પાસે, કોણ મતલબ મારું રક્ષણ કોની પાસે માંગી રહી છું? માણસ સામે મારે રક્ષણ જોઈએ છે, કૂતરા સામે રક્ષણ જોઈએ છે. મારા કહેવાનો ભાવાર્થ તમે શાયદ સમજી ગયા હશો. એટલે આ અનુભવમાંથી કંઈ શીખાયું ના શીખાયું એ બધું મને નહીં ખબર હો, બસ મને મજા આવી એ દિવસે એકંદરે કે હાય. ઘણીવાર આપણે આમ મતલબ શું બોલું, જો અત્યારે બી અટકી ગઈ ને, ઘણીવાર આવું થાય છે, હું અટકી જાઉં છું. એટલે મારો કહેવાનો મતલબ એમ હતો કે એ કૂતરા મને રક્ષણ આપવા માટે આમ સતર્કતાથી ઊભા રહી ગયા. વફાદાર તો છે યાર કૂતરા. જો કે મેં એ કૂતરાને કોઈ દિવસ બિસ્કિટ કે રોટલો કંઈ નથી ખવડાવ્યો તો તો એમ કેવું એમને ભાવ સમજાઈ જાય છે નહીં, અજાણતા અબોલાને ખબર બી નહીં, ખાલી એક્શનથી સમજી જાય છે કે પેલો માણસ મારા પાછળ આવી રહ્યો છે અને આ છોકરીને રક્ષણ આપવું પડશે, એવું બધું સમજી ગયા ને તમે? ઓકે, તો ચાલો હું તમને એમ કહી રહી છું કે કેવો લાગ્યો મારો અનુભવ કોમેન્ટમાં કહેજો. સારો લાગ્યો કે સમજ આવી ના આવી મારી વાતમાં? કેમ કે હું શું બોલી છું ને તો મને નહીં ખબર, હમણાં સાંભળીશ ત્યારે ખબર પડશે. ત્રણ મિનિટ ખેંચી લીધું બોલો, એમ કરી કરીને આટલું લાંબુ નહોતું કરવાનું. <laughs> હવે મારા બ્લોગમાં આવી બકબક જ રહેશે, મને મજા આવે છે બકબક કરવાની. ઓકે, તો મારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, ચેનલને શેર કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ઓકે, મળીશું ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.